હા સોનુભાઈ, મોહબ્બત का भी कहीं जिक्र आया, मोहब्बत का भी कहीं जिक्र आया, तो साथी तो ये भोला याद आયા. છેલ્લા શબ્દ સમજાણા પછી એક ગીત આવ્યું, તમે શબ્દ સાંભળ્યા છે, મેં એસા ક્યું હું, મેં એસા ક્યું હું. તારી માને પૂછ હરામખોર, અમને ખબર છે તું આવો કેમ છો? આ ગીત આવી ગયું. આ દુનિયામાં ખબર નહીં પડતી લોકોને શું ગમે છે. બે ત્રણ વર્ષ પહેલા એક એક એવો શબ્દ આવ્યો હતો, કરોડો અબજો માણસોને જોયો, એવું કંઈક આવ્યું, તમે સાંભળ્યું હશે. શું હતું એ? ચીક ટપાક ડમડમ. બહુ લોકો જોયું, આનો કોઈ મતલબ જ નથી થતો. ચીક ટપાક ડમડમ, અમે ગઢવી ડમાક ડમ ડમાક કરીને મરી ગયા, અમને કોઈ નથી આવડતું. અને આવડું ચીક ટપાક ડમડમ માં હાલી દુનિયા આવી. અરે છે આ દુનિયા. મારા લાખો ચાહકો છે ગુજરાતમાં, મને ખબર છે. એક મારા ચાહકના ઘરે હું ગયો તો મને જોઈને ગાંડા જેવો થઈ ગયો. હકાભા આવ્યા, હકાભા આવ્યા, પાણીનો તાસ લાવ્યો મારા પગ ધોવા. હવે મારા પગ મેં બે દી ધોયા નતા, ખબર નહોતી કે હકાભાઈએ પોતાના પગ ધોયા છે નહીં. મને કે બાપુ તાસમાં પગ મૂકો, તાસમાં પગ મૂકો. મેં તો કારો કારો મહેશ જેવો પગ મૂકો તાસમાં, એટલો બધો પગ કારો છે, બતાવું તો નહીં. મૂકો તાસમાં. મારા દીકરા એવો કશો એવો કશો, પાણી થઈ ગયું કાતર નાગના ઝેર જેવું કારું મહેશ. તું પીશે તો હાલો હમણાં મરી જવાનું. પણ એટલો બધો આશિક નતો, પીતું નહીં, પીતું નહીં. ને કંઈક ઝાડમાં પાણી નાખ્યું, ખાવડમાં ઝાડ ભરી ગયું સાહેબ. બોલો, પાણીનું પોઈઝન કરીને કેવા પગ છે છતાંય ચાલે છે. આને કહેવાય કૃપા. તમને કાંઈ નો આવડતું જ્યારે તમારો ધંધો હાલવા મળે, તમારે એમ નહીં માનવાનું કે મને કંઈક આવડે છે. તમને કાંઈ નો આવડતું જ્યારે તમે આગળ વધવા મળે, તમારે એમ નહીં માનવાનું કે મને કંઈક આવડે છે. કોઈ શક્તિ છે જે તમને ધક્કો મારે છે. ચાહે તમારી કુળદેવી હોય, ચાહે તમારા મા બાપના આશીર્વાદ હોય, ચાહે તમારા પિતૃના આશીર્વાદ હોય, કોઈ શક્તિ ધક્કો મારે તો તમે આગળ આવો. હકાભા પાંચ દસ જોખમ ચડ્યા સ્ટેજ પર તો હાલે છે, તો કોઈ હકાભાની પાછળ છે. ધક્કો મારવાનો મુદ્દો આ છે. મને લોકો એમ કે હકુભા અમારા ઘરમાં પગલા પાડો ને. કીધું કેમ? એ કે અમારા ઘરમાં બરકત આવે. કીધું મારા ઘરમાં મારા પગલા ચાલીસ વર્ષથી ફરે છે, તો મારા ઘરમાં બરકત ન આવે? કોઈના પગલે તમારા ઘરમાં બરકત આવે ખરી? કોઈ દી ન આવે. દુનિયામાં કોઈ એવો પગ હજી બન્યો નથી કે તમારા ઘરમાં બરકત લાવી શકે. તમારા ઘરમાં ચાર પગ એવા છે એ તમારા ઘરમાં બરકત લાવી શકે. એક તમારી માં, એક તમારી બેન, એક તમારી દીકરી, ચોથી તમારી પત્ની. આ ચાર જ પગ એવા તમારા ઘરમાં છે તમારા ઘરમાં બરકત લાવી શકે. કારણ કે દુનિયામાં કોઈ એવો પગ પેદા થયો જ નથી.
તો તું આખા મારા ઘરે આખા ગામને લઈ આવું એવા પગ છે તે મારા પગથી સત્યા સાતસો રૂપિયા જમીન વેચી બોલો વાત કરો. અને તમારા ઘરમાં બરકત આવે ખરી? કોઈ ન આવે. દુઃખની વાત છે, પણ મારે કરવું પડે જીવનમાં. મારા દીકરો છે ને, હમણાં મેં નાની સાયકલ લઈ આવી, હાવ નાની. પછી સાયકલમાંથી હું ખુદ બેઠો આવડો મોટો. પછી મારા દીકરાને મેં કીધું, મેં બેટા હું તારી નાની સાયકલમાંથી બેઠો છું, કેવો લાગુ છું? ઐરાવત હાથીમાંથી ઇન્દ્ર બેઠો એવો લાગુ છું? એ કે ના. તો મેં તું પોઠિયામાંથી શિવ બેઠા એવો લાગુ છું? તો કે ના. મેં કેવો લાગુ છું? પછી મેં કીધું કે પપ્પા તમે મારી નાની સાયકલ માથે બેઠા છો, તમે એવા લાગો છો જાણે બહુચરમાના કુકડા માથે મહિષાસુર બેઠા એવો લાગે છે. મને મહિષાસુર કીધો. મારો છોકરો ખોટું બોલે નહીં, લાગતા હોય તો જ તે. શું વાત કરો? અદભુત છે સૌથી વધુ. આ જો મસ્ત ધંધો છે આ. આવો ધંધો મેં ક્યાંય જોયો? સૌથી વધુ વધુ મહેનત કોની છે? આ લોકોની. સૌથી ઓછા પૈસા કોના? આમના. શું કરવા? હું ખુદ ખાઈ જાઉં છું આમના પૈસા. આમના ચાલીસ હજાર રૂપિયા નક્કી કરીને આપું છું પચીસ, તે પંદર તો હું ખાઈ જાઉં. મારી ભૂખ જાય તો સુખી થાય ને. ભૂખ જાતી જ નથી. ખાવાનું તમને બતાવો પ્રેક્ટિસ. હું આ બેન દેવાને આપું કે હાલે પચીસ હજાર રૂપિયા, આમાંથી તું વીસ હજાર રૂપિયા તબલાવાળા આપી દેજે. એટલે આ લ્યો કેટલા આપે? પંદર હજાર રૂપિયા આપે, દસ ખાઈ જાય. પછી આને એમ કે કે તું પાંચ હજાર રૂપિયા આ તબલાવાળાને આપજે. એટલે એ કેટલા આપે આને? પાંચ જ આપે, બાકીના પાછાથી ખાઈ જાય. આ તબલાવાળાને એમ કે તું મંદિરવાળાને પંદરસો રૂપિયા આપજે. એ મંદિરવાળાને કેટલા આપે? હજાર રૂપિયા. પાંચસો એ ખાઈ જાય છે. છેલ્લે બધા મંદિરવાળો ઈરાને એ ખાઈ જાય છે. ખાય જ છે આ દુનિયા, બધું આ દુનિયા ખાવા આવી. હું ખાઈ જાઉં છું, આ ખાઈ જાય. આ સાચું? હા.